ગુડ મોર્નિંગ દોસ્તો. સવાર સવારમાં આ એક બે કામ છે, આજે પતાવી દઈએ. એક તો આ પાનું દેખાય છે, એક ચેક લાઇટ દેખાય છે અને સમર કેમ્પ ગયો, વોશિંગ ફ્રી હતું. હવે મોન્સૂન કેમ્પ આવી ગયો છે, તો એલિમેન્ટ ફ્રી છે ને આ કોમ્પ્યુટર લેપટોપ લગાવવાનું ફ્રી છે ને એવું બધું ફ્રી છે. તો ફ્રી સેવામાં જઈ આવી, જોઈ લઈએ શું ફ્રી કરી આપે. લેબર ફ્રી છે ને જનરલ ચેકઅપ ફ્રી છે. આજે આંટો મારી લઈએ. તો આ બે ત્રણ છે પ્રોબ્લેમ જે આ પાનું અમુક ટાઈમ બતાવી દે સર્વિસ આવે એટલે. અને આ ચેકઅપ લાઇટ આપણી ક્યારની આવે છે? પેલું ટાયર ફાટ્યું હતું ને વાયર તૂટી ગયા હતા ને ત્યારની. ટાટા ઓથોરાઇઝ ડીલર NK મોટર્સમાં આવ્યા છીએ દોસ્તો. આજે આવી ગયા આપણે દોસ્તો ગાડીના શોરૂમ વર્કશોપમાં. જો આ છે એનકેનો વર્કશોપ. જોબ કાર્ડ બોબ કાર્ડ બને, પછી કરાવીએ કંઈક. જે કંઈ મોન્સૂનની ઓફર હોય એ પહેલાં કરાવીએ, પછી આપણું બીજું કામ કરાવીશું. ફ્રીવાળી સર્વિસ પહેલાં લઈ. સમર કેમ્પ ગયો, મોન્સૂન કેમ્પ 15થી 31 તારીખનો છે. લગાવી દીધી આપણી ગાડી અંદર. જોઈ રહ્યો ડબ્બો ચેકઅપ થાય છે. એનકે ટાટાની એજન્સી NK motor પડી એ બધી નવી જૂની રીસેલની નવી ટોટલી ગાડીઓ પડી. જો ઇલેક્ટ્રિક પણ છે. આ નવા નવા બધા ગોલ્ડમાં બહુ આવવા માંડ્યા, બધા ગોલ્ડ ગોલ્ડ ગોલ્ડ. આ સીએનજી, આ કઈ છે ખબર નહીં. આ ગોલ્ડ અને આ ગોલ્ડ, આ ડીઝલ અને આ સીએનજી ગોલ્ડ. એસી વાળી સીએનજી ગોલ્ડ 3 બાટલાવાળી. આપણે તો રહી ગયા, 2 બાટલાવાળી લઈ લીધી નોન એસી. એક બાટલાની ખોટ અને એક એસીની ખોટ આવી ગઈ. ચલો જોઈએ, મેળ આવશે તો કરીશું કંઈક, એસીની હવા ખાઈશું ક્યારેક. એલામેન્ટનું કામ ચાલુ છે. સાંજના 4:45, ગેટ પાસ આવી ગયો. ગાડી બહાર પડી ગેટ પાસે, જોઈએ ક્યાં છે. અને ડ્રાઈવરોને કંઈક કીટ આપી જો. અને બધા પેન્સિલ રબર અમને શું આપ્યું? વેકેશન તો છોકરાઓના, પણ ના ડ્રાઈવરો નાય ધોવે એના માટે શેમ્પૂ ને ટૂથપેસ્ટ ને સાબુ ને એવું બધું આપ્યું છે. જો ડ્રાઈવરો નાય ધોવાતીને કામ આવે ને એટલે. ક્યાં છે ગાડી? ગાડી ગેટ પાસ, ગેટ પાસે, ગેટ પાસે તો ગેટ પાસે તો છે ને, કઈ બાજુ મૂકી છે? ગોતવી પડશે ગાડીને.
પાછળ મૂકી દીધી છે વોશિંગ એરિયામાં. વોશિંગ તો કરવાનું નહીં આપણે. ફ્રી ચેકઅપ હતું એ કરાવડાવ્યું. કીટ આવી ગયો છે, દાંતિયો બાંતિયો, કાસ્કો બાસ્કો, સાબુ બાબુ, નાવ ધોન મજા કરો. ચલો, લાઇટ બાઇટ બંધ થઈ કે નહીં પેલી ચેક લાઇટ જોઈ લઈએ. ચેક લાઇટ તો ગઈ નહીં, એક ગઈ, આ નહીં ગઈ. બેનું કીધું તો આપણે કાઢવાનું, પણ નીકળી નહીં. અમને પૂછીએ. ચલો, ચેક લાઇટ માટે લગાવ્યું લેપટોપ. બ્રેક લાઇટનું બતાવે છે ભાઈ બંધ છે, કંઈક ફ્યુઝ ઉડ્યો છે. આમાં પેલી ચેક લાઇટ નહીં જતી, બોલો રહી. હવે જઈએ ઓઇલ બદલવા અને કુલેન્ટ, ઓઇલ ફિલ્ટર, બહારનું કાંઈ બહાર કામકાજ કરાવવાનું એ કરાવી દઈએ. કંપનીનું થઈ ગયું, બહારનું પતાવડાવી દઈએ. આવી ગયા આપણે પટેલ ગેરેજમાં. આ જો એ પડી આપણી ઇન્ટ્રા. ઓઇલ ને ઓઇલ ફિલ્ટર ને કુલેન્ટ ને બધું જે કાંઈ હોય પતાવડાવી દઈએ. 2025નો ખર્ચો કરાવડાવી દઈએ. પટેલ ગેરેજ, રબારી કોલોની. આયો ऑयल तो अभी लेने गया भाई, और कूलेंट भी एक टॉप अप कर देना निकाल के, ठीक। વળી નડે છે બધાને. 1700નો ડબલો હતો, હવે કે આના 2100 ક્યાં મેળ આવશે યાર? 400નો વધારો આ 3.5 લીટરમાં, અને આ તો 200માં જ છે. 200 રૂપિયાનું કુલેન્ટ નિકાલ દો, 1 લીટર ઓઇલ ડાલ દો, ઠીક. કુલન્ટ કાઢી રહ્યા ભાઈ. અહીં ઉપરથી ના નીકળી તો નીચેથી કાઢે. જો, કુલન્ટ કાઢી અને નવું એક ટોપઅપ કરી દઈશું 1 લીટર. અને આ કુલન્ટ જે આપણે રહ્યું એ ગાડીના ટાયર ઉપર છાંટવા રાખશું, જેથી કરીને કૂતરા મૂતરી ના જાય. કુલન્ટ છાંટી દેવાનું ટાયરમાં. ઓઇલ, ઓઇલ ફિલ્ટર, કુલન્ટ ને લેબર, ટોટલ બિલ બન્યું 2600. 1 38 915 કિલોમીટરે ઓઇલ કુલન્ટ ચેન્જ.